હેલો ફ્રેન્ડ્સ, હું માસી CHIRAG INFINITY CLASSમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 6ના પ્રકરણ 8 કે જેનું નામ છે શરીરનું હલનચલન, એના વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. ચાલો તો આપણે વન બાય વન ચાલુ કરીશું કે શરીરનું હલનચલન મુખ્યત્વે શેના વડે થાય છે? તો કે હાડકાઓ વડે થાય છે. શરીરના બધા જ હાડકાઓ એક સુંદર આકાર પ્રદાન કરવા માટે એક માળખું રચે છે, તેને શરીરનું કંકાલ કહે છે. શું કહેવામાં આવે છે ભાઈ? કંકાલ કહે છે. અને આપણા શરીરનું કંકાલ શાનું બનેલું હોય છે? અસ્થિ, સાંધા અને કાસ્થિનું બનેલું છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન કે આપણા શરીરનું કંકાલ શાનું બનેલું છે? તો ફરીથી એક વાત, અસ્થિ, સાંધા અને કાસ્થિનું બનેલું છે. અને હાડકાના મુખ્ય બે પ્રકાર પડે છે. એક તો શું છે? અસ્થિ, અને બીજું શું છે? કાસ્થિ. શું છે? એક અસ્થિ અને કાસ્થિ. અસ્થિ ભાઈ શેના બનેલા છે? તો કે કેલ્શિયમ અને ફોસ્ફરસના બનેલા છે. જ્યારે કાસ્થિ શેના બનેલા છે? પ્રોટીન અને શર્કરા અને કાસ્થિ દ્રવ્યના બનેલા છે. તો ભાઈ અસ્થિ શેના બનેલા છે? કેલ્શિયમના, ફોસ્ફરસના. જ્યારે કાસ્થિ શેના બને છે? પ્રોટીન અને શર્કરાના અને કાસ્થિ દ્રવ્યના બનેલા છે. તો ફરીથી એક વખત યાદ રાખીશું કે અસ્થિ શેના બને છે? કેલ્શિયમ અને ફોસ્ફરસના બનેલા છે. શેના બનેલા છે? કેલ્શિયમ અને ફોસ્ફરસના બનેલા છે. જ્યારે કાસ્થિ શેના બનેલા છે? પ્રોટીન, શર્કરા અને કાસ્થિ દ્રવ્યના બનેલા હોય છે. અસ્થિ, તો અસ્થિ કેવા હોય છે? સખત હોય છે. કેવા હોય છે? સખત હોય છે અને વળી શકતા નથી. મોસ્ટ આઈએમપી કે શું? તો કે અસ્થિ કેવા હોય છે? સખત હોય છે. કેવા હોય છે ભાઈ? સખત હોય છે, જે વળી શકતા નથી. અને કાસ્થિ કેવા હોય છે? નરમ. કેવા હોય છે ભાઈ? નરમ. અને કેવા હોય છે? સ્થિતિસ્થાપક, એટલે કે વળી શકે તેવા હોય છે. ફરીથી એક વખત, અસ્થિ કેવા હોય છે? સખત હોય છે. કાસ્થિ કેવા હોય છે? નરમ હોય છે. અસ્થિ શું થાય છે? તો કે વળી શકતા નથી, જ્યારે કાસ્થિ વળી શકે છે, એટલે કે સ્થિતિસ્થાપક હોય છે. અસ્થિ આપણને મુખ્યત્વે ક્યાં જોવા મળે છે? તો કે આપણા પગ અને હાથના હાડકાં એ શેના હોય છે? તો કે અસ્થિના બનેલા હોય છે. જ્યારે આપણા કર્ણ એટલે કાન, નાનું કાન અને નાકનું ટેરવું શાના બનેલા હોય છે? તો કે કાસ્થિના બનેલા હોય છે. તો આખી સ્લાઇડ પરથી આપણને મોસ્ટ આઈએમપી પ્રશ્નો કેટલા બની શકે એવા છે. તો પહેલો જ મોસ્ટ આઈએમપી, હાડકાના મુખ્યત્વે કેટલા પ્રકાર પડે છે? બે પ્રકાર પડે છે, અસ્થિ અને કાસ્થિ. અસ્થિ શેના બનેલા હોય છે? તો કેલ્શિયમ અને ફોસ્ફરસના બનેલા હોય છે. કાસ્થિ શેના બનેલા છે? પ્રોટીન, શર્કરા અને કાસ્થિ દ્રવ્યના બનેલા હોય છે. અસ્થિ કેવા હોય છે? સખત હોય છે. જ્યારે કાસ્થિ કેવા હોય છે? નરમ હોય છે. અસ્થિ શું? તો કે વળી શકતા નથી, જ્યારે કાસ્થિ શું હોય છે? તો કે સ્થિતિસ્થાપક હોય છે. બે કે તેથી વધુ હાડકાં જ્યાં મળે છે તે જગ્યાને આપણે શું કહીએ છીએ? તો કે બે કે તેથી વધુ હાડકાં જ્યાં મળે છે તેને આપણે શું કહીએ છીએ ભાઈ? સાંધા કહીએ છીએ. શું કહીએ છીએ? સાંધા કહીએ છીએ. કે બે કે તેથી વધુ હાડકાં જ્યાં મળે છે તે જગ્યાને આપણે શું કહીએ છીએ? સાંધા કહીએ છીએ.
અને આપણા શરીરમાં મુખ્યત્વે કેટલા પ્રકારના સાંધા જોવા મળે છે? તો કે અહીંયા એક ખલદસ્તો સાંધો, એક ઉખરી સાંધો, ત્રણ અચલ સાંધો અને ચાર મિજાગરા સાંધો. તો આપણા શરીરમાં મુખ્યત્વે કેટલા પ્રકારના સાંધા જોવા મળે છે? ચાર પ્રકારના. કેટલા પ્રકારના? ચાર પ્રકારના સાંધા જોવા મળે છે. એક તો કયો છે? ખલદસ્તો સાંધો. કયો સાંધો ભાઈ? ખલદસ્તો સાંધો, ઉખરી સાંધો, અચલ સાંધો અને મિજાગરા સાંધો. હવે સાંધાને લીધે આપણા શરીરના ભાગોને વાળી શકીએ છીએ. ભાઈ આપણા સાંધા શું છે? તો કે આપણા શરીરના ભાગોને જે આપણે વાળી શકીએ છીએ, શેના મદદથી વાળી શકીએ છીએ? જે આ પોઈન્ટ છે કે સાંધાને લીધે આપણે શરીરના ભાગોને વાળી શકીએ છીએ. કે આપણા શરીરના ભાગોને આપણે વાળી શકીએ છીએ એના પાછળ જવાબદાર કોણ છે? તો કે સાંધા. જો સાંધા ના હોય તો તમે કલ્પના કરી શકો કે આપણા શરીરને આપણે વાળી શકીએ ખરા? તો કે ના. તો અહીંયાથી બીજો એક પ્રશ્ન છે કે સાંધા અથવા હાડકાના રોગને આપણે શું કહીએ છીએ? તો કે સાંધા અને હાડકાના રોગને આપણે શું કહીએ છીએ? આર્થરાઇટ કહીએ છીએ. શું કહીએ છીએ? આર્થરાઇટ્સ કહીએ છીએ. તો શું થયું? તો કે બે કે તેથી વધુ હાડકા જ્યાં મળે છે તે જગ્યાને શું કહેવામાં આવે છે? તો કે સાંધા. કે બે કે તેથી વધુ હાડકા જ્યાં મળે છે તેને આપણે શું કહીએ છીએ? સાંધા કહીએ છીએ. અને સાંધાને લીધે આપણા શરીરને આપણે શું કરી શકીએ છીએ? તો કે વાળી શકીએ છીએ. સાંધા અને હાડકાના રોગને આપણે શું કહે છે? આર્થરાઇટ કહીએ છીએ. અને આ સાંધા આપણા શરીરમાં મુખ્યત્વે કેટલા પ્રકારના સાંધા જોવા મળે છે? તો કે ચાર પ્રકારના. કેટલા પ્રકારના આપણે સાંધા જોઈ શકીએ છીએ? ચાર પ્રકારના. એક તો કયો? ખલદસ્તો સાંધો છે. કયો સાંધો છે? ખલદસ્તો સાંધો, ઉખરી સાંધો, અચલ સાંધો અને મિજાગરા સાંધો. તો ખભાના આગળનો સાંધો કયો સાંધો ભાઈ? ખભાના આગળનો સાંધો. કયો સાંધો? ખભાના આગળનો સાંધો. મોસ્ટ આઈએમપી. ખભાના આગળનો સાંધાને આપણે શું કહીએ છીએ? ખલદસ્તો સાંધો. આ પ્રકારના સાંધા બધી જ દિશામાં હલનચલન કરી શકે છે. કઈ દિશામાં? તો કે બધી જ દિશામાં હલનચલન કરી શકે છે. તો અહીંયાથી ફરીથી ખલદસ્તો સાંધો આપણને કઈ જગ્યાએ જોવા મળે છે? તો કે ખભાના ભાગમાં આપણને ખલદસ્તો સાંધો જોવા મળે છે. અને ખલદસ્તો સાંધોની વિશેષતા શું છે? તો કે તે બધી જ દિશામાં હલનચલન કરી શકે છે. બે મોસ્ટ આઈએમપી પ્રશ્ન, બરાબર છે. અને ઉખરી સાંધો કે ગરદન અને શીર્ષને જોડતો સાંધો કયો? તો કે ગરદન અને શીર્ષને જોડતા સાંધાને શું કહેવામાં આવે છે? ઉખરી સાંધો કહેવામાં આવે છે. ગરદન તથા શીર્ષને જોડતા સાંધાને શું કહેવામાં આવે છે? ઉખરી સાંધો કહેવામાં આવે છે. તે શીર્ષના આગળ અને આગળ પાછળ અથવા તો જમણી, કઈ જગ્યાએ? તો કે શીર્ષને આગળ પાછળ કે જમણી ડાબી બાજુએ ફેરવી શકે છે. તો ફરીથી ઉખડી સાંધો આપણને ક્યાં જોવા મળે છે? તો કે ગરદન અને શીર્ષના ભાગને જોડતા સાંધાને આપણે શું કહીએ છીએ? ભાઈ ઉખરી સાંધો કહેવામાં આવે છે. અને આ ઉખરી સાંધો કઈ દિશામાં ફરી શકે છે? આગળ પાછળ થઈ શકે છે કાં તો ઉપર નીચે જ થઈ શકે છે. બધી દિશામાં ફરી શકતો નથી. બધી દિશામાં કયો સાંધો ફરી શકે છે? તો કે ખલદસ્તો સાંધો જ બધી દિશામાં ફરી શકે છે. ચલો હવે વાત કોની આવે છે? અચલ સાંધાની આવે છે. કયો સાંધો? ખોપરીના અસ્થિઓ વચ્ચે અચલ સાંધો જોવા મળે છે. કે ખોપડી, આપણી જે ખોપડીની અંદર જે સાંધા હોય છે એ કેવા સાંધા હોય છે? તો કે અચલ સાંધા હોય છે. એ ક્યારેય વળી શકતા, જે હાડકાના સાંધા મદદથી હલનચલન કરી શકતા નથી. શું કરી શકે છે ભાઈ? હલનચલન કરી શકતા નથી. અત્યારે આપણે થોડી વાર પહેલાં જ આપણે ભણ્યા કે ભાઈ સાંધાનું કાર્ય શું? તો કે આપણા શરીરને હલનચલન, જે આપણા શરીરને ભાગોને વાળી શકે છે એને આપણે શું કહેતા? સાંધા. તારા અહીંયા સાંધો કયો આવ્યો? અચલ સાંધો. કયો સાંધો આવ્યો? અચલ સાંધો. અને આ એવો સાંધો છે જે હલનચલન કરી શકતા નથી. અને આ આપણને ક્યાં જોવા મળે છે? તો કે ખોપડીમાં જોવા મળે છે. કે આપણા માથામાં જે ખોપડી છે, આપણું મગજ રક્ષાયેલું છે, એ ખોપડીની અંદર કેવા સાંધા જોવા મળે છે? અચલ સાંધા જોવા મળે છે. કેવા સાંધા જોવા મળે છે? અચલ સાંધા. અને એ સહેજ પણ હલનચલન કરી શકતા નથી. અને હવે કયું આવે છે? મિજાગરા સાંધો. મિજાગરા નામ યાદ પર, મિજાગરા નામ આવે એટલે તમને યાદ આવી જાય કે ભાઈ દરવાજાની અંદર આપણે મિજાગરા લગાવીએ, બરાબર છે. તો આ મિજાગરા જેવું કે દરવાજો જેવું એક બાજુથી ખુલે અને બીજી બાજુ બંધ થાય એ જ રીતે આ સાંધા કાર્ય કરતા હશે. જો આ સાંધા આપણને ક્યાં જોવા મળે છે? કોણીના ભાગમાં, કોણીના આગળનો સાંધો, અને આપણે શું કહીએ છીએ? મિજાગરા સાંધો, જે આગળ અથવા પાછળ એક જ દિશામાં ગતિ કરી શકે છે. ભાઈ એક જ દિશામાં ગતિ કરી શકે એવો સાંધો કયો? તો કે મિજાગરા સાંધો. આગળ અથવા તો પાછળ, બાકી બધી જ દિશામાં ફરી શકતું નથી. તો હવે આપણે અહીંયાથી એ ચાર સાંધા, જો સાંધાના મુખ્યત્વે કેટલા પ્રકાર ફરીથી યાદ રાખીશું? ચાર. કેટલા પ્રકાર? ચાર. ખલદસ્તો સાંધો, ઉખડી સાંધો, અચલ સાંધો, મિજગરા સાંધો. ખલદસ્તો સાંધો આપણને ક્યાં જોવા મળે? ભાઈ ખભાના ભાગમાં. ક્યાં જોવા મળે? ખભાના ભાગમાં. અને એ બધી દિશામાં ફરી શકે છે, એટલે કે બધી દિશામાં હલનચલન કરી શકે છે. ચલો ઉખડી સાંધામાં આપણે કેટલું યાદ રાખીશું? ઉખડી સાંધો આપણે ગરદન અને શીર્ષના ભાગમાં જોવા મળે છે. ક્યાં જોવા મળે છે? ગરદન તથા શીર્ષના ભાગમાં જોવા મળે છે. અને આ સાંધો આગળ પાછળ ઉપર નીચે ફરી શકે છે. અચલ સાંધા, અચલ સાંધા કે આ એવા સાંધા છે જે હલનચલન કરી શકતા નથી, બરાબર છે. અને આ આપણને ક્યાં જોવા મળે છે? ખોપડીમાં જોવા મળે છે. મિજાગરા સાંધો, મિજાગરા સાંધો કે આગળ અથવા તો પાછળ, બંને દિશામાં ને આગળ પાછળ નહીં, આગળ અથવા તો પાછળ, બરાબર છે, એક જ દિશામાં ફરી શકે છે. તો આપણે ચાર પ્રકારના સાંધાની વાત કરી, બરાબર છે. અને એ ચાર પ્રકારના સાંધાના હવે આપણે પિક્ચર જોઈ લઈએ એટલે આપણને અંદાજ આવી જાય, બરાબર છે. જો પહેલો સાંધો કયો છે? ખલદસ્તો સાંધો. તો હવે તમને યાદ આવી ગયો હશે ખલદસ્તો સાંધો એટલે શું થાય? કે બધી દિશામાં ફરી શકે. કઈ દિશામાં? તો કે બધી જ દિશામાં ફરી શકે છે. પછી અહીંયા ઉખરી સાંધો, કયો સાંધો છે? ઉખરી સાંધો. ઉખરી સાંધો એટલે કયું? તો કે આપણે માથા અને ગરદનને જોડતો આગળ પાછળ ઉપર નીચે ફરી શકે એવો કયો સાંધો છે? ઉખરી સાંધો. અને આપણે ઘૂંટણનો સાંધો, ભાઈ ઘૂંટણમાં કયો સાંધો આવે? મિજાગરા સાંધો. કયો સાંધો આવે? મિજાગરા સાંધો. અને અચલ સાંધો, અચલ સાંધામાં તો કોઈ જગ્યાએ વળી જ શકવાનું નથી, આપણી ખોપડીમાં છે એટલે એનો પિક્ચર જોયું નથી. આ ત્રણ પિક્ચર આપણને આપણી પાઠ્યપુસ્તકમાં આપેલા છે. એક તો કયું છે? ખલદસ્તો સાંધો, ઉખરી સાંધો અને મિજાગરા સાંધો, બરાબર છે. અને ચોથો એક સાંધો બાકી રહી ગયો, એ કયો છે? અચલ સાંધો, બરાબર છે. ચલો હવે આગળ કે હવે આપણે ધીરે ધીરે આપણે હવે જોતા જઈશું કે આપણે પહેલાં તો આપણા શરીરમાં ટોટલ હાડકાં કેટલા, બોલ કોમેન્ટ કરવાનું છે બધાએ, બરાબર છે, કે આપણા શરીરમાં હાડકાં કેટલા. તો હું તમને અહીંયા ઓપ્શન આપી દઉં છું કે એ બંને ઓપ્શનમાં તમારે જે હોય એ કહેવાનું, બરાબર છે. ચાર ઓપ્શન કે ઓપ્શન એ 213, ઓપ્શન બી 206, ઓપ્શન સી બંને, અને ઓપ્શન ડી એક પણ નહીં. બરાબર છે. તમારે જવાબ આપવાનો છે. આપણા શરીરમાં કુલ હાડકા કેટલા છે? 213, 206, તો કે બંને કે એક પણ નહીં. બરાબર છે. એટલે અહીંયા કન્ફ્યુઝન વાળો પોઈન્ટ છે. બરાબર છે, કે આવો પ્રશ્ન જ્યારે પૂછાય ત્યારે શું લખવું? 213 લખવા, 206 લખવા કે 213 લખવા? બરાબર છે. કે આપણા જોડે આ અત્યાર સુધી તમે અવારનવાર સાંભળ્યું હશે કે 206 છે કે 213 છે. બરાબર છે. તો આનું સોલ્યુશન આપણે આ વિડીયોના એન્ડ સુધી આપણે આપી દઈશું. બરાબર છે. પણ તમે તમારી રીતે અત્યારે વિચાર રાખજો કે આપણા શરીરમાં ભાઈ હાડકા કેટલા, 206 છે કે 213 છે? તો કે સાહેબ અમે તો નવું સાંભળ્યું છે કે તાજું જન્મેલું બાળક હોય ને એના શરીરમાં 300 હાડકા હોય. લે હવે બરાબર છે. તો આપણા શરીરમાં હાડકા કેટલા છે ભાઈ? 206 છે, 213 છે કે 300 છે? બરાબર છે. તો તમારે બધાએ હવે આપણે જોવાનું છે, બરાબર છે, કે તાજું જન્મેલું બાળક હોય, બરાબર છે, કે તાજા જન્મેલા બાળકની અંદર હાડકા કેટલા હોય છે? 300. કેટલા હોય છે ભાઈ? 300 હાડકા હોય છે. અને આપણા શરીરમાં કુલ કેટલા હાડકા છે? તો કે 213 હાડકા છે. કેટલા છે? 213. આઠમા ધોરણની ચોપડી પ્રમાણે આપણે જઈશું તો આપણા શરીરમાં કેટલા હાડકા છે? 213 હાડકા છે. અને બીજી ચોપડીમાં ધોરણ 9ની ચોપડીમાં જોઈશું તો અત્યારે એમાં કેટલા આપેલા છે? 206 હાડકા આપેલા છે. તો હવે પરીક્ષામાં પૂછાય તો લખવું શું? બરાબર છે. તો જો 206 ઓપ્શન હોય, બરાબર છે, તો 206 ટીક કરવો, 213 હોય તો 213 ટીક કરવું. બરાબર છે. પણ જો બંને હોય તો શું કરવાનું? તો કે 206 ટીક કરીને આવતું રહેવાનું. બરાબર છે. કેમ? ત્યાં નવમા ધોરણમાં આપેલું છે અને આ કયા ધોરણમાં આપેલું છે? આપણને છઠ્ઠા ધોરણમાં આપેલું છે. બરાબર છે. તો ચલો હવે આપણે વન બાય વન યાદ કરતા જઈએ. બરાબર છે, કે આપણા શરીરમાં કેટલા હાડકા છે. તો સૌથી પહેલાં અહીંયા આપેલું છે ઉપર કાનમાં કે એક કાનમાં ટોટલ હાડકા કેટલા હોય છે ભાઈ? 3. કેટલા હોય છે? 3. તો બીજા કાનમાં કેટલા હતા? કે 3. જોજો હા, બધા 213, 213 આપણે પહેલાં યાદ રાખવાના છે ને 206 પછી યાદ રાખીશું. બરાબર છે. સૌથી પહેલાં આપણે કયા યાદ રાખીશું? 213, અને પછી આપણે કયા યાદ રાખીશું? 206. તો 213 યાદ રહી જાય તો 206 યાદ રહી જશે. બરાબર છે. તો આપણે એક કાનમાં કેટલા હાડકા છે ભાઈ? 3. બીજા કાનમાં કેટલા છે? 3. કેટલા છે? એક કાનમાં 3, બીજામાં 3. એક હાથમાં કેટલા છે? 30. બીજા હાથમાં કેટલા છે? જો અહીંયા એક હાથમાં કેટલા છે? 30. બીજા હાથમાં કેટલા છે? 30. એક હાથમાં 30, બીજા હાથમાં 30. એક પગમાં 30 અને બીજા પગમાં 30. તો અહીંયાથી આપણને યાદ રહી ગયું હશે કે એક કાનમાં કેટલા? 3. બીજા કાનમાં કેટલા? 3. એક હાથમાં કેટલા? 30. બીજા હાથમાં કેટલા? 30. બીજા એક પગમાં કેટલા હતા કે 30. બીજા પગમાં કેટલા હતા કે 30. ચલો હવે આપણે આગળ જઈએ. બરાબર છે. હવે આપણે આગળ જઈશું. હા, મસ્ત મજાની ખોપડી આપેલી છે. બરાબર છે. તો સૌથી પહેલાં આપણને અલગ અલગ પરીક્ષામાં જે પ્રશ્ન પૂછાય છે આપણે યાદ રાખીશું કે ચહેરામાં ભાઈ કેટલા, ચહેરામાં કુલ કેટલા હાડકા છે? 14 હાડકા છે. તમને ખાલી ને ખાલી એવું પૂછાય કે ચહેરામાં કુલ કેટલા હાડકા આવેલા હોય છે, તો શું લખવાનું? 14 હાડકા. ખોપડીમાં કેટલા આવેલા છે? 8 હાડકા. કેટલા છે? 8. હવે આપણે 14 અને 8, 8નો સરવાળો મારીએ કેટલા થાય? તો કે 22. કેટલા થાય? 22. કેટલા થાય? 22. તો અહીંયાથી ત્રણ પ્રકારના પ્રશ્નો બની શકે છે. એક, માથામાં કેટલા હાડકા આવેલા હોય છે? 22. કેટલા હોય છે ભાઈ? 22.
ચહેરામાં કેટલા? 14. ચહેરામાં કેટલા? 14. ખોપડીમાં કેટલા? 8. કે ચહેરામાં 14, ખોપડીમાં 8, 14 વત્તા 8 એટલે માથામાં ટોટલ કેટલા હાડકા થાય? 22. અને એક આ તાળવાનું આપણે પછી યાદ કરીએ કે તાળવું હોય ને, આ તાળવું જો આ તાળવાનું હાડકું જે હોય છે ને, આ તાળવાનું હાડકું એ અલગ છે, બરાબર છે. એક આપણે છેલ્લે 216 ગણીશું ત્યારે તમારે યાદ રાખવાનું થશે, બરાબર છે. તો ફરીથી એક, ચહેરામાં કેટલા? 14, ખોપડીમાં કેટલા? 8 અને માથામાં ટોટલ કેટલા થાય? 22. ચલો હવે બીજું આપણું મસ્ત મજાનું પાસળી પિંજર આવી ગયું છે. શું આવી ગયું છે ભાઈ? પાસળી પિંજર. પાસળી પિંજરની અંદર ટોટલ હાડકા કેટલા છે? 25. કેટલા છે ભાઈ? 25. કેટલા છે? અહીંયા લખેલા છે 25. કેટલા લખેલા છે? 25. પાસળીઓની જોડ પૂછે કેટલી છે? 22. જોજો હા, કે પાછળીઓની જોડ તો કે 1 2 3 આ રીતે ગણવા જઈએ તો આ બાજુ કેટલા છે? 22, 12. આ બાજુ કેટલા છે? 12. અને આ બાજુ ગણીએ તો આ બાજુ કેટલી થશે? 12. તો 12 ને 12 કેટલી થઈ? 24. અને આ 25મું હાડકું કયું છે? ઉરસ્થીનું હાડકું. આને શું કહેવામાં આવે છે ભાઈ? ઉરસ્થીનું હાડકું. જે લાઈનનો દોરતો જઉં છું એ કયું છે? ઉરસ્થીનું હાડકું. આ 12 પાસળીઓ આ બાજુથી અને આ બાજુથી, આ 12 પાસળીઓ આ બાજુથી અને 12 પાસળીઓ આ બાજુથી, આ બંને જે જોઈન્ટ જે થાય છે એ કયું હાડકું છે? ઉરસ્થીનું હાડકું. કયું છે? ઉરસ્થીનું હાડકું. એટલે અહીંયાથી તમને ખબર પડી ગઈ હશે કે 12 પાસળીઓ આ 1, આ 2 એમ ગણતા જઈએ તો આ બાજુ કેટલી થશે? 12. અને આ બાજુ પણ કેટલી થશે? 12. અને આ 12 જે જગ્યાએ જોઈન્ટ થાય એને આપણે શું કહીએ છીએ? ઉરસ્થીનું હાડકું. એટલે 12 ને 12 24 અને 1 25. એટલે કે ભાઈ છાતીના પિંજરામાં કુલ કેટલા હાડકા હોય છે? 25. કેટલા છે ભાઈ? 25. અને પાસળીઓની જોડ પૂછે તો કેટલી છે? 22. પરીક્ષામાં પૂછાય કે પાસળીઓની જોડ કેટલી છે? 22. કે છાતીના પિંજરામાં કુલ કેટલા હાડકા આવેલા હોય છે? 25. અને તમને પરીક્ષામાં પૂછાય કે ભાઈ છાતીની પાસળીઓ જે જગ્યાએ જોઈન્ટ થાય છે કયું હાડકું હોય છે? તો કે ઉરસ્થીનું હાડકું, બરાબર છે. તો છાતીના પિંજરામાં 25, પાસળીઓની જોડ કેટલી? 22. અને આ બાજુ શું આપે છે? કરોડ સ્તંભ. શું આપેલું છે ભાઈ આપણને? કરોડ સ્તંભ. ને કરોડ સ્તંભમાં તમને બધાને ખબર કેટલા મણકા આવેલા છે? 33. કેટલા મણકા આવેલા છે ભાઈ? 33 મણકા આવેલા હોય છે, બરાબર છે. તો જો ફરીથી એક વાત, એક કાનમાં કેટલા? 3. બીજા કાનમાં કેટલા? 3, બરાબર છે. ચલો આપણે અહીંયા લખતા જઈએ કે કાનમાં ટોટલ એક કાનમાં 3 વત્તા બીજા કાનમાં 3 એટલે કેટલા થયા? 6. એક પગ એક હાથમાં 30 વત્તા બીજા હાથમાં 30 એટલે ટોટલ કેટલા થઈ ગયા? 60. એક હાથમાં 30 અને બીજા હાથમાં 30 એટલે ટોટલ થઈ ગયા કેટલા હતા કે 60. ચલો આનો સરવાળો મારે તો 6 અને 6 અને 6 12, કેટલા થઈ ગયા? 126. વત્તા એમાં કેટલા? તો કે 25 આપણે શેના જોઈન કરીએ? તો કે પાસળી પિંજરના. અને વત્તા 33 શેના જોઈન કરીએ? તો કે વત્તા 33 શેના જોઈન કરીએ? તો કે કરોડરજ્જુના. એટલે ચલો 6 ને 6 ને 3 9 ને 5 કેટલા થાય? 14, 4 વધી પડી 1, તો 3 3 ને 2 5, 6 7 ને 8 કેટલા થયા? 8. અને કેટલા થયા? 184. હજી આપણે કેટલા સુધી પહોંચવાનું છે ભાઈ? તો કે 206 સુધી પહોંચવાનું છે, બરાબર છે. કે 213 સુધી આપણે પહોંચીએ, 206 કે 213 સુધી, બરાબર છે. ચલો હવે શું આવે છે? સ્કંદ મેખલા. શું આવે છે ભાઈ? સ્કંદ મેખલા. સ્કંદ મેખલા આપણને કેટલા જોવા મળે છે? 2 જોવા મળે છે. જો અહીંયા તમને ખભાના આગળના 2 ઉપસેલા હાડકા અસ્થિઓ દેખાય છે તેને શું કહેવામાં આવે છે ભાઈ? સ્કંદ મેખલા. કે તમારા શરીરમાં ઉપસેલા હાડકા જે જગ્યાએ જોવા મળે છે ને, કે તમારા ખભાના ભાગમાં જે ઉપસેલા હાડકા બે જોવા મળે છે એ શું છે? સ્કંદ મેખલા. એનું નામ શું છે ભાઈ? સ્કંદ મેખલા. અને આપણા શરીરમાં સ્કંદ મેખલા કેટલા આવેલા હોય છે? બે. કેટલા આવેલા હોય છે? બે. અને બીજું શું છે? નિતંબ મેખલા. નિતંબ મેખલા ભાઈ કેટલા છે? તો કે ચાર. કેટલા છે ભાઈ? ચાર. તો ધ્યાનપૂર્વક જો કે આ સંરચના નિતંબ શ્રેણીની છે અને આ પેટી જેવી સંરચના છે તમારા જઠરની નીચે આવેલી હોય છે ભાઈ. નિતંબ મેખલા ક્યાં આવેલા છે? જઠરની નીચે આવેલા હોય છે, જેની મદદથી તમે બેસી શકો છો. તો અહીંયાથી બે વસ્તુ કે આપણા ખભાના ભાગમાં ઉપસેલા હાડકા હોય છે અને આપણે શું કહીએ છીએ? સ્કંદ મેખલા. અને આપણા શરીરમાં સ્કંદ મેખલા કેટલા આવેલા હોય છે ભાઈ? બે. કેટલા આવેલા હોય છે? બે. અને આપણા શરીરમાં નિતંબ મેખલા કેટલા આવેલા હોય છે? ચાર. અને એ ચાર પર તમે બેસી શકો છો. અને આ ક્યાં આવેલા હોય? આપણા જઠરના નીચેના ભાગમાં આવેલા હોય છે. બરાબર છે. તો ચલો ફરીથી આપણે ઉપર જોઈશું. ઉપર આપણે કેટલા હાડકા જોયા હતા? 184. કેટલા હતા ભાઈ? 184. 184 વત્તા 2 નિતંબ મેખલા અને વત્તા 4, વત્તા 2 નિતંબ મેખલા અને 4, 4 ને 4 8, 9 ને 1 10, 10 0 વધી પડી 1, 8 અને 1 9 અને 1, એટલે કેટલા થઈ ગયા ભાઈ? 190 હાડકા થયા. અહીંયા સુધી કેટલા હાડકા થાય છે? 190. બરાબર છે. ચલો હવે આપણે આ ક્યાંથી જેટલું પણ ભણ્યા એટલું ફરીથી એક વખત યાદ કરવાનો ટ્રાય કરીએ. બરાબર છે. ચલો અહીંયાથી ફરીથી કે આપણા માથામાં ટોટલ કે જો અહીંયાથી આપણે અહીંયા ગણવાના રહી ગયા કે માથામાં ભાઈ કેટલા હતા હાડકા? તો કે 190. કેટલા છે? 190 વત્તા માથામાં કેટલા છે? તો કે 22. કેટલા છે? 22. એટલે કે 2 9 10 ને 11 1 વધી પડી 1, એટલે કેટલા થઈ ગયા? તો કે 212. કેટલા હાડકા થઈ ગયા? 212. અને મેં તમને કીધેલું કે એક શું છે? તો કે તાળવાનું હાડકું. 2 ને 1 3, 1 અને 2, કેટલા થઈ ગયા ભાઈ? 213 હાડકા થયા. બરાબર છે. ચલો હવે અહીંયાથી આપણે ફરીથી ભાઈ માથામાં કેટલા હાડકા છે? 22. કેટલા છે ભાઈ? 22. તો ચહેરામાં એ માથામાં 22 છે એ કઈ જગ્યાએ આવ્યા? તો કે ચહેરાના 14, ખોપડીના 8, કે 14 અને 8 ભેગા થઈને કેટલા થઈ ગયા? 22. ચલો પાસળીની જોડ કેટલી? 12. ફરી યાદ કરતા જજો, પાસળીની જોડ કેટલી ભાઈ? 12. અને એ 12 અને જે જગ્યાએ જોઈન્ટ થાય એ શું છે? ઉરસ્થીનું હાડકું. એટલે ટોટલ છાતીમાં કેટલા હાડકા થઈ ગયા? 25. કેટલા થઈ ગયા? 25. ફરીથી કરોડરજ્જુમાં કેટલા ભાઈ? 33. કેટલા? 33. કરોડરજ્જુમાં કેટલા? 33. એક પગમાં કેટલા? 30. બીજા પગમાં કેટલા? 30. 30 ને 30 કેટલા થઈ ગયા? 60. કેટલા થઈ ગયા? 60. પછી એક હાથમાં કેટલા? 30. બીજા હાથમાં કેટલા? 30. તો 30 ને 30 કેટલા થઈ ગયા? 60. ચલો સ્કંદ મેખલા કેટલા? 2. નિતંબ મેખલા કેટલા? 4. 2 ને 4 કેટલા થઈ ગયા? એટલે સ્કંદ મેખલા નિતંબ મેખલા કેટલા? તો કે 6. એક કાનમાં કેટલા? 3. બીજા કાનમાં કેટલા? 3. 3 ને 3 કેટલા થઈ ગયા? 6. અને એક આપણું તાળવાનું હાડકું. એટલે આ બધા થઈને કેટલા હાડકા છે? 213. માનવ શરીરમાં કુલ કેટલા હાડકા છે ભાઈ? 213. તો કે સાહેબ અત્યારે કે ધોરણ 6માં પૂછાય તો 6માં કેટલા હાડકા છે? 213 હાડકા છે. કેટલા છે ભાઈ? 213. અને ધોરણ સાતમા, અરે ધોરણ નવમાં, સાતમા નહીં, સોરી, ધોરણ નવમાં કે આપણને કેટલા આપેલા છે? 206 હાડકા આપેલા છે. તો કે સાહેબ આપણે અહીંયા જોઈએ તો આ બંનેની બાદબાકી કરીએ કે 213 માઇનસ 206, તો જવાબ કેટલો આવે છે? કંઈક 7 જવાબ આવે. કેટલો આવે છે? 7. તો કે સાહેબ આ 7 હાડકા આ નવમા ધોરણની બુકમાં આ લોકો ખાઈ ક્યાં ગયા? બરાબર છે, કે જે આપણે જોતા જોતા આવ્યા કે ભાઈ તાજું જન્મેલું બાળક, તાજા જન્મેલા બાળકના શરીરમાં કેટલા હાડકા હોય છે ભાઈ? 300. આ 300 જોઈન્ટ થાય થાય ને માણસ પુખ્ત વ્યક્તિનો બને ત્યારે કેટલા થઈ જાય? 213. કેટલા બની જાય છે ભાઈ? 213. તો આ બધા હાડકા શું થાય છે? જોઈન્ટ થાય છે. શું થાય છે? જોઈન્ટ થાય છે. તો ધોરણ 9ની ચોપડી આપણને જે કેટલા હાડકા કહે છે? 206 હાડકા કહે છે. એ 206 હાડકા, તો બીજા 7 કઈ જગ્યાએ જોઈન્ટ થાય છે? તો એ 7 જે જગ્યાએ જોઈન્ટ થાય છે એ આપણે જોઈએ કે એ 7 જોઈન્ટ થાય છે અહીંયાથી, બરાબર છે. કે આ છેલ્લા 7 હાડકા છે ને, એ 7 હાડકાને ધોરણ 9ની ચોપડીમાં કેટલા કહેવામાં આવે છે? 1 કહેવામાં આવે છે. કેટલા કહેવામાં આવે છે ભાઈ? 1 કહેવામાં આવે છે, બરાબર છે. તો અહીંયાથી આપણને એટલી ખબર પડે કે આ 33 હાડકા, જે 33 મણકા છે, ચલો 33 મણકામાંથી આપણે 7 કાઢીએ, બરાબર છે, તો કેટલા વધે? ચલો અહીંયાથી આ 2, અહીંયા 10, એટલે 3 ને 3 6 અને 2, એટલે ટોટલ ધોરણ 6ની, ધોરણ 6 પ્રમાણે આ કરોડ સ્તંભમાં કેટલા છે? 26 મણકા છે. કેટલા છે ભાઈ ધોરણ 6માં? અરે ધોરણ 9માં 26 અને ધોરણ 6માં કેટલા છે? 33. તો આ જે 7નો ગેપ પડે છે ક્યાં પડે છે? કરોડરજ્જુમાં પડે છે. કે કરોડરજ્જુમાં છેલ્લા 7 હાડકા હોય છે એ આપણે અહીંયાથી કેટલા ગણીએ છીએ? 1 ગણીએ છીએ. એટલે આ લોકો કેટલા ગણી લે છે? 33. એટલે કે આપણને હવે ખબર પડશે, બરાબર છે, કે હવે આપણે એ જોવાનું રહ્યું, બરાબર છે. ચાલો આટલા સુધી ખબર પડી ગઈ, બરાબર. આપણા શરીરમાં કેવું કેટલા હાડકા છે? જો અહીંયાથી આપણે આખું બધું લઈ લેવાનો ટ્રાય કર્યો છે, બરાબર છે, કે માથામાં, ચહેરામાં ટોટલ 14, ખોપડીમાં 8, તો ટોટલ કેટલા થઈ ગયા ભાઈ? 22. કરોડરજ્જુમાં કેટલા છે ભાઈ? 33. આ એક કાનમાં 3, બીજા કાનમાં 3, એક હાથમાં 30, બીજા હાથમાં 30, બીજા પગમાં 30, એક પગમાં 30. ચલો સ્કંદ મેખલા કેટલા છે? 2. પાસળીઓ કેટલી? આ નિતંબ મેખલા જોઈ લે. નિતંબ મેખલા કેટલા છે? 4. પાસળી પિંજરમાં કેટલા છે? 25. પાસળીઓ કેટલી છે? 12. તો આપણે અહીંયા જે આપણા સરવાળો માર્યો હમણાં કેટલાનો માર્યો? તો કે 213 હાડકાનો માર્યો. કેટલાનો માર્યો ભાઈ? 213 હાડકાનો માર્યો, બરાબર છે. અને 206 કઈ રીતના થાય એ મેં તમને શીખવાડ્યું. અને તાજા જન્મેલા બાળકમાં કેટલા હાડકા હોય છે ભાઈ? 300 હાડકા હોય છે. તો આપણે અહીંયા વીડિયો પૂરો કરીએ છીએ. જો વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, તો આવા જ નવા વીડિયો તમને મળતા રહેશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.